સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. આપણે નીચે કોમેન્ટ આવે છે, મોબાઈલમાં પણ ફોન પણ આવે છે એ નંબરમાં કે બેન, તમે ફ્રેશ સાડી નથી બતાવતા, ફ્રેશ સાડી. હવે આપણી આગળ ફ્રેશ સાડીમાં થોડાક જ પીસ છે. હું સાંધો સાડી વધારે રાખું છું, આખી સાડી ઓછી રાખું છું. તો જે મારી આગળ સ્ટોકમાં અવેલેબલ છે એ બતાવી દઉં છું. તો જો આ આપણે એકદમ મસ્ત મરૂન કલરની છે, આનો ઝોમેટો કાપડ આવશે, કાપડ એકદમ સ્મૂથ ને પોચું આવશે. આનો ભાવ 300 રૂપિયા છે અને આ બ્લાઉઝ છે. તો હું આના મારી આગળ ચાર પાંચ કલર જે પડ્યા એ પણ તમને બતાવી દઉં. આવી રીતના પેકિંગ આવશે ને આ બધી આખી સાડી છે. કોઈ પણ બહેનોને એમ હોય કે બેન કે દરરોજના સાંધા સાડીના જે બ્લોગ બનાવે છે, તો કેમ કે સાંધા સાડીના જે આખી સાડીના વિડીયા છે ને એ મેં બતાવી દીધા છે, પણ નવા સબસ્ક્રાઈબર થયા હોય ને એને ખબર ન હોય, આગળ પછી કંઈ એટલા બધા જૂના વિડીયા જોવા ન જાય. તો ફરી પાછો આજે આપણે એનો બ્લોગ લઈને આવી ગયા છે. આ મહેંદી કલર છે, જે મહેંદી કલરમાં આપણે એનું બ્લાઉઝ આવશે. આ સાડીમાં પાલવ નહીં આવે. આપણે હમણાં તમને બતાવ્યો એનો જ કલર છે, જે ખોલીને સ્ટાર્ટિંગમાં પહેલાં આ રીતના આવશે. એના બધા કલર છે. જે પણ સાડી જોતી હોય તે ફટાફટ નીચે સ્ક્રીનશોટ પાડી લેજો. વોટ્સએપ નંબર છે. અવનવી વેરાયટી દરરોજ આવે. આ બધી સાડી 300 રૂપિયાની છે. હવે તમને આપણે 500 રૂપિયાવાળી સાડી બતાવી દઈએ. જે 500 રૂપિયા મેં આગળ તમને વિડીયામાં કીધા હતા ને, આ 500વાળી ગોલ્ડન પટ્ટો આવશે, આ રીતના એનું પોસ્ટર પીસ આવશે. તો જલ્દીથી આજે આપણે આને સીધે સીધા 450 કરી દીધા છે. તો જલ્દીથી જો કોઈને સાડી જોઈએ તો પણ કહેજો. ઓલી સાડી જે હમણાં બતાવીએ ને એને ટોટલ છ છે કલર અલગ અલગ, ત્રણ ઓના ને ત્રણ આના, જો આ રીતના આવશે. અને આમાં સેમ આ જ રીતના તમને બ્લાઉઝ મળી જાય. આ 300વાળી છે ને 500વાળી સાડીના 450 રૂપિયા છે. તો કોઈ પણ સાડી જોઈએ, આ જે કાપડમાં આવે છે ને ડોલ મોસ કે છે પટ્ટીમાં એ છે, એનું પીસ બે છે, એ પણ બતાવી દઉં. બધી 450માં જ છે. જો આ રહી. મેથી પીળી ને મહેંદી કલર છે. બધી સાડી આપણે જે ઓલા કવરમાં પેકિંગમાં આવે એમાં જ છે. પછી જે કીધી ને તમને ઓલી બતાવી એનો આ 450 વાળી છે. ચાર આપણે પાલવ આવશે, બ્લાઉઝ આવશે, સેકન્ડ કંઈ આવશે નહીં. અને આના જે કલર છે એ પણ આપણે તમને બતાવી દીધા. એના લગભગ બે કલર જ છે.
તો આ 450 વાળીના આપણે બે પીસ છે ને બે ઓલા કાપડમાં પટ્ટી આવે એના પણ 450 કરી દીધા. આ છે એનો કલર નથી, છેલ્લું પીસ છે એક છે એવું નોર્મલ સેકન્ડના હિસાબે આના આપણે 400 રૂપિયા છે. ફ્લાવરવાળી આવશે ને રાણી ગુલાબી કલર છે ઘાટો. આપણે એનું બ્લાઉઝ આવશે, પાલવ આવશે, જો આ રહ્યું આ એનો પાલવ છે. અને એક ને એવું જ અહીંયા જો આ રહ્યું પટ્ટીમાં સેજ સેકન્ડ આવશે, પણ તમને ક્યાંય દેખાશે નહીં. આપણે ગુજરાતી સાડી પહેરીએ એ સાઈડ આવે છે, પણ એ સેજ આપણે એનું ઓલું થઈ જાય નોર્મલ કે ને કે નોર્મલ સેકન્ડ એ નીકળ્યું છે, તો આપણે એનો ભાવ તમને 400 રૂપિયા કરી દીધો. નવરાત્રિ હજી સ્ટાર્ટ થશે તો દિવાળી આવશે. રજવાડી પાલવ સાથે એકદમ યુનિક ને ફેન્સી, બહુ એટલે બહુ મસ્ત. 1000 રૂપિયાનું પીસ. માર્કેટમાં આ સાડી લેવા જાઓ તો મારી ગેરંટી છે કે 1700થી 2000, 1500ની ઉપર આ સાડી મળે જ. તમે ક્યાંય પણ શોપ પર દુકાને લેવા જશો તો તમને એ જ ભાવમાં આ સાડી મળશે. એકદમ મસ્ત આખી સાડીમાં કળશ આવશે, બાંધણી આવશે ને રજવાડી પાલવ ને નીચે રજવાડી બોર્ડર આવશે, મસ્ત બ્લાઉઝ આવશે. એક પીસ મારી આગળ ખુલેલું પડ્યું, આ બ્લાઉઝ છે જે હું તમને બતાવી દઉં. બીજા બે પીસ છે તે પેકિંગમાં છે, ટમેટા કલર ને બેબી પિંક કલર, જે પણ હું તમને હમણાં વ્લોગમાં ચાલુમાં બતાવી દઉં છું. આ એકદમ ઘાટો ઝેરી લીલો કલર છે અને એકદમ એટલે એકદમ રિઝનેબલ ભાવમાં છે, માત્ર ને માત્ર 1000 રૂપિયામાં જ. કુરિયર ચાર્જ તમારી ઉપર રહેશે. તો આપણે રાણી ગુલાબી કલર, આ એકદમ મસ્ત બેબી પિંક કલર છે અને આપણે ટમેટા કલર છે. એકદમ પોચું પહેરવામાં મુઠ્ઠીમાં આવી જાય જો સાડી એકદમ. તો કોઈ પણ બહેનોને બ્લોગમાં જોવે, કોઈ પણ બહેનોને એમ થતું હોય કે અમે શરીરમાં છીએ ને અમારી સાડી આખી આખી રહીએ કે એવું કોઈ પણ નહીં થાય. એકદમ વોશેબલ, તમે ડ્રાયક્લીન કે કંઈ નહીં કરવાનું, ઘરે તમે ગમે એવા ધોકા મારીને ધોવો તો એ કાપડમાં કંઈ ન થાય, એટલી મસ્ત છે. તો જલ્દીથી કોઈ પણ સાડી જોતી હોય તો નીચે આપેલા નંબરમાં લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. નીચે આપેલા નંબરમાં વોટ્સએપમાં સ્ક્રીનશોટ લઈ લેજો ને જલ્દીથી તમે તમારો ઓર્ડર બુક કરી દો. મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.